નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું જે બાવીસ જૂનથી જે ઓગણત્રીસ જૂન લગીમાં જે મોસ્ટ આઈએમપી કરંટ અફેર છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું, જેથી આ વિડીયોમાં શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ તો તાજેતરમાં એસસીઓ સંરક્ષણ મંત્રીઓની બેઠક બે હજાર પચીસમાં ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે કિંગદાઓ, ચીનમાં તેનું આયોજન થયું હતું. હવે આપણે એસસીઓ વિશે થોડી ઘણી માહિતી મેળવીએ તો એસસીઓનું વડું મથક શાંઘાઈ, ચીન ખાતે આવેલ છે અને ભારતે આ બેઠકમાં સંયુક્ત ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો હતો. અમેરિકાએ કયા ઓપરેશન હેઠળ ઈરાનના પરમાણુ સ્થળ ઉપર હુમલો કર્યો હતો? તો જવાબ આવશે ઓપરેશન મિડનાઇટ હેમર ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. તેમાં ઈરાનની ત્રણ સાઇટ ઉપર અમેરિકા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઇન્ટરનેશનલ બ્લડ ટ્રાન્સફ્યુઝન સોસાયટી દ્વારા માન્યતા પ્રાપ્ત નવા રક્ત જૂથનું નામ શું છે? તો જવાબ આવશે એવીએમ નેગેટિવ, તે આ બ્લડ ગ્રુપનું નામ છે અને તેનું બીજું નામ ગ્વાડા નેગેટિવ તેનું બીજું નામ છે. ગ્લોબલ પીસ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનું સ્થાન કેટલામું રહ્યું હતું? તો જવાબ આવશે એકસો પંદરમું સ્થાન આ રિપોર્ટમાં ભારતનું રહ્યું હતું. પ્રથમ ક્રમે આઇસલેન્ડ રહ્યું હતું અને છેલ્લા ક્રમે રશિયા રહ્યું હતું. તે આ report Institute for Economics and Peace દ્વારા આ રિપોર્ટ બહાર પાડવામાં આવે છે. રાકેશ શર્મા પછી અવકાશમાં જનાર બીજા ભારતીય કોણ બન્યા હતા? તો જવાબ આવશે શુભાંશુ શુક્લા. આ મિશનનું નામ એક્સી એક્સીફોર્મ મિશન નામ છે અને આ મિશનમાં ચાર લોકોને આઈએસઆઈ સેન્ટર ઉપર મોકલવામાં આવે છે અને આ મિશન એક પ્રાઇવેટ મિશન છે. આ મિશન એ તાયું સંયુક્ત ત્રણ કંપનીઓનું મિશન છે. તેમાં કઈ કઈ કંપનીનો સમાવેશ થાય જોઈએ તો નાસા, સ્પેસએક્સ, એક્સી ફોર સ્પેસ, આ ત્રણ કંપનીઓનું સંયુક્ત મિશન છે. બિહાર રાજ્યનું પ્રથમ પરમાણુ રિએક્ટર ક્યાં બનાવવામાં આવશે? તો જવાબ આવશે નાવડા ખાતે બિહાર રાજ્યનો પ્રથમ પરમાણુ રિએક્ટર બનાવવામાં આવશે. અને આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રી જોઈએ તો મનોહર ખટ્ટર, તે આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રી છે. એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં ભારતે કેટલા મેડલ જીત્યા હતા? તો જવાબ આવશે સત્યાવીસ મેડલ ભારતે જીત્યા હતા અને તેનું આયોજન થાઈલેન્ડ, ચીન ખાતે કરવામાં આવ્યું હતું. યુએન સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટ બે હજાર પચીસમાં ભારતનો ક્રમ કેટલામાં રહ્યો હતો? તો જવાબ આવશે નવ્વાણુંમાં ક્રમ ભારતનો રહ્યો હતો અને પ્રથમ ક્રમે ફિનલેન્ડ રહ્યું હતું. અને સસ્ટેનેબલ લેવલ ગોલ અત્યારે તાજેતરમાં કેટલા છે? તો જોઈએ તો સત્તર ગોલ એ સસ્ટેનેબલ ગોલ જોવા મળે છે.
ભારતનું ત્રીજું સંપૂર્ણ સાક્ષર રાજ્ય કયું બન્યું છે? તો જવાબ આવશે ત્રિપુરા એ ભારતનું ત્રીજું સંપૂર્ણ સાક્ષર રાજ્ય બન્યું છે. હવે આપણે બીજા વિશે થોડીક માહિતી મળીએ તો પ્રથમ સાક્ષર રાજ્ય એ મિઝોરમ બન્યું હતું અને બીજા નંબરે ગોવા અને ત્રીજા નંબરે ત્રીજું ત્રિપુરાને હાલ ત્રીજું સંપૂર્ણ સાક્ષરતા રાજ્ય બનાવવામાં આવ્યું છે. સલખાન ફોસિલ પાર્કને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. તે કયા રાજ્યમાં આવેલ છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશમાં સલખાન ફોસિલ પાર્ક તે આવેલ છે. નેશનલ સ્ટેટિક ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે ઓગણત્રીસ જૂનના રોજ નેશનલ સ્ટેટિક ડે ઉજવવામાં આવે છે. તે કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો પ્રશાંત ચંદ્ર મહા મહાનોબલિસ્ટની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. તાજેતરમાં યોજાયેલી નાટો સમિટનું એવું નક્કી કરવામાં આવ્યું છે કે સભ્ય દેશો બે હજાર પાંત્રીસ સુધીમાં સંરક્ષણ ક્ષેત્ર પર જીડીપીના કેટલા ટકા ખર્ચ કરશે? તો જવાબ આવશે પાંચ ટકા ખર્ચ ખર્ચો કરશે. હવે તેનું આયોજન હેગ, નેધરલેન્ડ ખાતે નાટોનું સમિટ ભરાણી હતી. હવે નાટોનું ફૂલ ફોર્મ જોઈએ તો નોર્થ એટલાન્ટિક ટેરેટરી ઓર્ગેનાઇઝેશન તેનું ફૂલ ફોર્મ થાય છે. પેરિસ ડાયમંડ લીગ બે હજાર પચીસમાં કયા આમાં કોણે સુવર્ણચંદ્રક જીત્યો છે? તો જવાબ આવશે નીરજ ચોપડાએ પેરિસ લીગમાં સુવર્ણચંદ્રક જીત્યો છે અને તે જેવલિન થ્રોમાં રમે છે. બે હજાર પચીસમાં વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપના માસ્કોટનું નામ શું છે? તો જવાબ આવશે વિરાજ. વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપનું માસ્કોટ રાખવામાં આવ્યું છે. તેનું આયોજન ન્યૂ દિલ્હી ખાતે કરવામાં આવશે. ભારતની પ્રથમ યોગ નીતિ કયા રાજ્યો દ્વારા લાગુ કરવામાં આવી છે? તો જવાબ આવશે ઉત્તરાખંડ રાજ્ય દ્વારા ભારતની પ્રથમ યોગ નીતિ લાગુ કરવામાં આવી છે. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે દર વર્ષે ત્રેવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ ઉજવવામાં આવે છે અને તેની થીમ let's move તેની થીમ રાખવામાં આવી હતી. તાજેતરમાં લલિત ઉપાધ્યાયે નિવૃત્તિ જાહેર કરી છે, તે કઈ રમત સાથે સંબંધિત છે? તો લલિત ઉપાધ્યાય, મિત્રો, તમે બધા જ જાણો છો કે તે હોકી રમત રમે છે. તાજેતરમાં પ્રકાશિત બ્રાન્ડ ફાઇનાન્સિયલ ઇન્ડિયા સો હંડ્રેડ બે હજાર પચીસમાં રેન્કિંગ અનુસાર દેશની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ કઈ બની હતી? તો જવાબ આવશે ટાટા ગ્રુપ એ દેશની મૂલ્યવાન બ્રાન્ડ જે બ્રાન્ડ ફાઇનાન્સિયલ ઇન્ડિયામાં સોમાં પ્રથમ ક્રમ ઉપર રહી હતી. ભારતની પ્રથમ દરિયાઈ ક્ષેત્રની એનબીએફસી કંપની કોણ બની છે? તો જવાબ આવશે સાગરમાલા ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ એ ભારતની પ્રથમ દરિયાઈ એનબીએફસી કંપની બની છે. અને એનબીએફસીનું ફૂલ ફોર્મ જોઈએ તો નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની થાય છે. અને કેન્દ્રીય બંદરો અને શિપિંગ અને જળમાર્ગ મંત્રી જોઈએ તો સર્બાનંદ સોનોવાલ, તે આપણા હાલના શિપિંગ મંત્રી છે.
ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ બે હજાર પચીસ કયા શહેરમાં યોજાશે? તો જવાબ આવશે જયપુર, રાજસ્થાનમાં તેનું આયોજન કરવામાં આવશે. અને ખેલ મંત્રી આપણા કોણ છે? તો મનસુખ માંડવિયા આપણા હાલના તાજેતરના ખેલ મંત્રી છે. સંવિધાન હત્યા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે પચીસ જૂનના રોજ સંવિધાન હત્યા દિવસ ઉજવવામાં આવે છે. તે કઈ રીતે ઉજવવામાં, તેનું કારણ એ છે કે પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ આપાતકાલીન એટલે ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી. તે દિવસની તેની યાદમાં પચીસ જૂનના રોજ આપણે સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવીએ છીએ. ડ્રગના દુરુપયોગ અને ગેરકાયદેસર તસ્કરી સામે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો છવ્વીસ જૂનના રોજ ડ્રગના દુરુપયોગ અને ગેરકાયદેસરની તસ્કરી સામે આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવવામાં આવે છે. તેની theme Breaking the Chains, Prevention, Treatment and Recovery for All તેની થીમ રાખવામાં આવી હતી. વર્લ્ડ પોલીસ અને ફાયર ગેમ્સનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તો જવાબ આવશે ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત વર્લ્ડ પોલીસ એન્ડ ફાયર ગેમ્સનું આયોજન કરવામાં આવશે. તેનું આયોજન બે હજાર ઓગણત્રીસમાં કરવામાં આવશે અને તેનું આયોજન અમદાવાદ, ગાંધીનગર અને એકતાનગર ખાતે તેનું આયોજન કરવામાં આવશે. તાજેતરમાં કઈ તારીખે કે બાંગ્લાદેશ દિવસ જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આઠ ઓગસ્ટના રોજ બીજો બાંગ્લાદેશ તરીકે જાહેર કરવામાં આવશે અને બાંગ્લાદેશ આઝાદ એ ઓગણીસો ને એકોતેરમાં થયું હતું. તાજેતરમાં રેડિટ બ્રાન્ડ બ્રાન્ડના એમ્બેસેડર કોને બનાવવામાં આવ્યા? તો જવાબ આવશે સચિન તેંડુલકરને રેડિટ બ્રાન્ડના એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. તાજેતરમાં યુપીએસસી દ્વારા કયું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે પ્રતિભા સેતુ પોર્ટલ, તે યુપીએસસી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.